ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. આજે હિન્દુ નવું સંવત્સર વિક્રમ સંવત 2082ની આપ સૌ ભક્તોની મંગળ કામનાઓ ઈચ્છતા હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. ગુડી પડવો એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર છે, જે નવા વર્ષનો પ્રારંભ, ચૈત્રી નવરાત્રિની શરૂઆત, વસંત ઋતુની શરૂઆત અને ખેતી અને પાકની શરૂઆતનું પ્રતીક છે. પવિત્ર પ્રાચીન હિન્દુ સંસ્કૃતિમાં આ ઉત્સાહપ્રેરક શુભ દિવસે ઘણા મહાન શુભ કાર્યો થયા હતા. આજે આપણે યુટ્યુબના માધ્યમથી એક નાવીન્યપૂર્ણ અને ઉમદા કાર્યનો શુભારંભ કરીએ છીએ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. સુરતના દત્તભક્ત શ્રી દિલીપભાઈ પારેખે સર્વ ભક્તો માટે શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃત ગ્રંથમાંથી કેટલીક રત્નકણિકાઓનું સંકલન કર્યું છે, જેનું આપણે રસપાન કરીશું. સૌ પ્રથમ આ ગ્રંથની પ્રસ્તાવનાની રત્નકણિકાઓ સાંભળીએ. પ્રથમ દત્તાવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું ઈસવીસન 1320માં ચિત્રા નક્ષત્રમાં આંધ્રપ્રદેશના ગોદાવરી જિલ્લામાં આવેલા પીઠાપુરમાં બ્રહ્મર્ષિ ઘંટીકોડ અપ્પલરાજ શર્માગુરુ અને અખંડ લક્ષ્મી સૌભાગ્યવતી સુમતિ મહારાણીના ત્રીજા સંતાન તરીકે પૃથ્વી પર ભક્તોના કલ્યાણ માટે અવતરણ થયું હતું. શ્રીપાદ પ્રભુનો ચહેરો સાત્વિક, સુંદર અને દૈદીપ્યમાન છે. તેઓ અતુલ્ય છે. ત્યાર પછી દ્વિતીય દત્તાવતાર તરીકે શ્રીપાદ પ્રભુ મહારાષ્ટ્રના કારંજા નગરમાં શ્રી નૃસિંહ સરસ્વતી તરીકે અવતર્યા હતા. શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ રચિત દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા મંત્ર સંસાર સાગરમાં અથડાતા ભક્તો માટે દીવાદાંડી રૂપ છે. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુએ પોતાના સમયમાં કર્ણાટક પ્રાંતમાં પોતાના વહાલા ભક્ત શ્રી શંકર ભટ્ટ પાસે સંસ્કૃતમાં પોતાની જીવનકથા લખાવી હતી. નવી સદીની શરૂઆતમાં ઈસવીસન 2001ની વિજયાદશમીએ એક પવિત્ર પુરુષ શ્રી મલ્લાદી ગોવિંદ દીક્ષિતુલુ ભીમાવરમથી આવ્યા અને જણાવ્યું કે તેઓ શ્રીપાદ પ્રભુના 33મી પેઢીના વંશજ છે અને શ્રી શંકર ભટ્ટ દ્વારા લિખિત મૂળ સંસ્કૃત પ્રત ઉપરથી લખાયેલ તેલુગુ પ્રત પોતાના ઘરમાં છે, જે હું સંસ્થાને સુપ્રત કરવા આવ્યો છું.
ત્યાર પછી વિવિધ અન્ય ભાષાઓમાં આ દિવ્ય ગ્રંથનું ભાષાંતર થયું અને સર્વજનો માટે તેનું પારાયણ સુલભ બન્યું. આપણે સર્વ સૌભાગ્યશાળી છીએ કે આપણે આ ઔપાસનિક ગ્રંથનું રસપાન કરી શકીએ છીએ. કલ્પવૃક્ષ સમાન, વેદ સમાન આ ગ્રંથ જાણે કે શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનો આત્મા છે. આ ગ્રંથમાં કુલ 53 પ્રકરણો છે. દરેક અધ્યાયના વાંચનનું અલગ અલગ શુભ ફળ પ્રાપ્ત થાય છે. કલિયુગમાં ત્રિવિધ તાપશમન માટે આ પવિત્ર ગ્રંથનું પારાયણ ખૂબ જ ફળદાયી છે. વળી આ દિવ્ય ગ્રંથના પારાયણથી પૂર્વજન્મના કર્મબંધનોનો અને ગ્રહદોષોનું પણ શમન થાય છે, કારણ કે આ પવિત્ર ગ્રંથનો પ્રત્યેક શબ્દ સત્ય અને શક્તિશાળી છે. આ ગ્રંથ વાંચનથી અજ્ઞાનનું નિવારણ કરી સાચા જ્ઞાનની પ્રાપ્તિ દ્વારા મોક્ષ પ્રાપ્તિ શક્ય બને છે. આ ગ્રંથ વાંચતા દુનિયાનું વિસ્મરણ થાય છે અને શ્રીપાદ પ્રભુની દિવ્ય હાજરીનો આનંદ મળે છે તેવો અનેક ભક્તોનો સ્વ અનુભવ છે. આ દિવ્ય ગ્રંથ વાંચનથી શ્રીપાદ પ્રભુની કૃપા પ્રાપ્તિને કારણે સર્વને સુખ, શાંતિ અને સ્વસ્થતા પ્રાપ્ત થશે. હવે આગળ ઉપર શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃતની 1થી 53 અધ્યાયની રત્નકણિકાઓ મૂકવામાં આવશે. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.